ભારત પાકના યુદ્ધ વચ્ચે થતા સાયબર ક્રાઇમ વિષય પર સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે માહિતી આપી હતી. તેઓએ જણાવ્યું કે ડ્રોન અને મિસાઇલ હુમલાની સાથે પાકિસ્તાન સાયબર હુમલા જેવી રણનીતિ અપનાવી શકે છે, જેથી તો તમને કોઈ પણ સરકારી વેબસાઇટના નામથી અજાણ્યા મેસેજ લિંક સાથે આવે એના પર ક્લિક કરવું નહીં. કોઈ પણ સરકારી એજન્સી આવા ડાયરેક્ટ મેસેજ મોકલતી નથી. 2 એપ્રિલના રોજ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 26 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ હુમલા પછી ભારત સરકારે પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણા પર હવાઈ હુમલા કર્યા. ત્યારથી ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ પરનું તણાવનું વાતાવરણ છે. પાકિસ્તાને સરહદ પરથી સેંકડો ડ્રોન દ્વારા હુમલો કરવાનો પ્રયાસ કર્યો, જેને ઇન્ડિયન એર ડિફેન્સ સિસ્ટમે નિષ્ફળ બનાવ્યો છે. ડ્રોન અને મિસાઇલ હુમલાની સાથે પાકિસ્તાન સાયબર હુમલા જેવી રણનીતિ અપનાવી શકે છે. આમાં ફિશિંગ અને માલવેર જેવા હુમલાઓનો સમાવેશ થઈ શકે છે. આવી સ્થિતિમાં પણ ડિજિટલ ડેટાને સુરક્ષિત રાખવા માટે આપણે સતર્ક રહેવાની જરૂર છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના નામે કોઈ પણ મેસેજ આવે અને સાથે લિંક મોકલવામાં આવે તો લિંક પર ક્લિક કરવું નહીં.
અત્યારે આ બધા જોયા જોઈએ કે છેલ્લા અઠવાડિયામાં જે રીતે જો એ આપણી ભારતીય સેના દ્વારા પાકિસ્તાન ઉપર જો એ કાર્યવાહી કરવામાં આવી, તો એના અનુસંધાને ઘણા બધા જો એ ભારતીય સેનાના એક પૂરા આઈડીને પ્લેટ તરીકે બનાવીને લિંક સાથે જો એ લોકો મોકલતા રહે છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના નામે પ્લેટ બનાવીને લોકો મોકલે છે, તમે એને ક્લિક કરો વધારે ડિટેલ માટે જોઈએ. પરંતુ આમાંથી બી જે એક સાયબર ક્રાઇમ થઈ રહ્યા છે, લોકો ક્લિક કરવાથી ઘણી બધી માહિતી જો એ એવા સાયબર ક્રિમિનલ પાસે જતી રહે છે. જેથી મારી રિક્વેસ્ટ છે કે આ પ્રકારના ક્યારે હોય તો ગવર્મેન્ટના અને ડિફેન્સના જો ઓફિશિયલ સાઇટ હોય છે એના ઉપર જઈને તમે જો બી ઇન્ફોર્મેશન જોઈતા હોય ચેક કરી શકો, ના કે તમારે મોબાઈલ ઉપર કોઈ અનનોન આમાંથી મેસેજ લિંકથી લિંક આવતા હોય, મેસેજ આવતા હોય અને તમે એના ક્લિક કરો તો ક્લિક કરવાથી આમાં નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના છે કે તમારા ઘણા બધા ડેટા જતા રહે, તમારા પૈસા જતા રહે. જોઈએ એના લઈને ભારત સરકાર તરફથી, ગુજરાત સરકાર તરફથી અને સુરત શહેર જો સાયબર સેલ તરફથી ઘણી બધી જો અવેરનેસ માટે સૂચનાઓ આપવામાં આવી છે કે તમામ આ પ્રકારના લિંકથી બચવી અને કોઈ પણ પ્રકારના એવા વિશ્વાસ નહીં કરવી. કોઈ પણ જો એ આપણા ગવર્મેન્ટ કોઈ એજન્સી ડાયરેક્ટલી આપને કોઈ આ પ્રકારના લિંક નથી મોકલતી જેના આપ ક્લિક કરો જોઈએ.
Bureau report, Janadesh news, Surat.